Rajkot ના ધોરાજીના અનેક શિવ મંદિરોમાં સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. Rajkot જિલ્લાના ધોરાજીમાં મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિના દિવસે દેશભરમાં શિવજીની શોભાયાત્રા ખૂબ જ ધૂમધામથી કાઢવામાં આવે છે. એટલું જ નહીં, મંદિરો અને શિવાલયોમાં મહાશિવરાત્રિ પર વિશેષ પૂજા અને પ્રાર્થના પણ કરવામાં આવે છે. આ મહાશિવરાત્રિના અવસર પર ઘણા મંદિરોમાં મહાદેવનો ખાસ શણગાર કરવામાં આવે છે. મહાશિવરાત્રિ પર ઉપવાસ રાખવાથી અને વિધિ વિધાન મુજબ પૂજા કરવાથી ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ધોરાજી શહેરના અનેક શિવાલયમાં, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ, કષ્ટભંજન મહાદેવ, પંચેશ્વર મહાદેવ, દિનેશ્વર મહાદેવ જેવા અનેક મંદિરોમાં સવારથી જ શિવભક્તો પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા હતા અને રાત્રે અનેક મંદિરોમાં મહાઆરતી કરવામાં આવી અને બધા જ મંદિરોમાં હર હર મહાદેવ, હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યા હતા અને શિવભક્તોએ ભાંગનો પ્રસાદ લીધો હતો.
આયોજિત શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જ અમે એક મહાઆરતીનું આયોજન કરેલ છે. સાથે સાથે ભાંગનું વિતરણ તથા મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખેલ છે.
દિનેશ મારુતિરાવ પવાર.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે સવારથી બ્રહ્મ મુહૂર્તમાં આરતી થઈ આરતી થઈ, ત્યાર પછી મધ્યાહન બપોરે બાર વાગે આરતી થઈ. અત્યારે સંધ્યા સાંજે સાત વાગ્યા પછી મહાઆરતીનો કાર્યક્રમ હતો અને આ મહાપર્વ ઉપર મહાશિવરાત્રિના દિવસે ધોરાજીની જનતાએ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને મહાપર્વની ઉજવણી કરી છે અને બધાને ભાવભક્તિથી બધાએ દર્શન દર્શન કર્યા છે અને ભગવાન બધાને, શંકર ભગવાન બધાને સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આપે ભારતના લોકોને એવી અમારી મનોકામના છે અને બધાનું સારું થાય એ જ અમારી ઈચ્છા છે.